નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સંઘ પ્રદેશ દમણમાં શહેરી વિસ્તારોમાં પ્રી મોન્સૂન કામગીરીનો આરંભ થવા પામ્યો છે, ત્યારે દમણ નગરપાલિકાએ ચોમાસાના આગમન પહેલાં શહેરી વિસ્તારોમાં પાણી ભરાવા અને અન્ય સમસ્યાઓને પહોંચી વળવા વ્યાપક તૈયારીઓ શરૂ કરી દીધી છે. જેના ભાગરૂપે શહેરી વિસ્તારોમાંથી પસાર થતી ગટર લાઇનોને સાફ સફાઈ કરવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. નગરપાલિકાના પ્રમુખ અશ્મિ દમણિયા દ્વારા આ અંગે જણાવાયું હતું કે ચોમાસા દરમિયાન નાગરિકોને કોઈપણ પ્રકારની અગવડતાનો સામનો કરવો ન પડે તે માટે પાલિકાની પ્રાથમિકતા છે. જે માટે શહેરી વિસ્તારોમાંથી પસાર થતી ગટર લાઇન, નાળાઓ સફાઈ કામ તથા રિપેરિંગનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે પાલિકા દ્વારા નાગરિકોને પણ અપીલ કરવામાં આવી છે કે તેઓ તેમના રહેણાંક વિસ્તારની આજુબાજુમાં સ્વચ્છતા રાખે અને ગમે તે જગ્યાએ કચરો ન નાખે અને કચરો નાખે હોય તો તેનો નિકાલ કરી, જેથી આવો કચરો ગટરમાં અને નાળામાં એકઠો થઈ ચોમાસાની ઋતુમાં મુશ્કેલી પેદા ન થાય તે માટે તકેદારી રાખવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
आप सभी को पता है कि जून में बारिश का बारिश चालू हो जाती है और प्री मानसून प्लानिंग हमने नगर पालिका में सी ओ से, एम ई से, स्टाफ से सबको आदेश दे दिया, प्री मानसून के लिए क्लीनिंग चालू कर दीजिए। हालांकि एक महीने में मानसून चालू हो जाएगा, तो जितनी भी गटर्स है, जितनी भी दमन की ये है, पहले से ही साफ होगी, साफ करनी चाहिए। उसका कार्य श्री गणेश हो चुका है और पूरी पूरी दमन में हम ट्राई करेंगे गटर साफ हो जाए कि लास्ट में बारिश आवे तो दिक्कत ना हो, रोड पे पानी नहीं गिरे और अगर गिरी गिरेगा भी तो हम तात्कालिक उसको साफ करेंगे। एडवांस में पूरे की पूरी टीम लग गई है दमन की सारी गटर्स साफ करने के लिए।